હા, તો વહેલું વહેલું પોણે જ થઈ ગયું. એટલે હવે ઘેર જઈને સુઈ જવું. હવે હવે સુઈ જવું ઘેર જઈને મસ્ત. haluji, એ haluji, લે આ લે, એકલો ઊંઝો લાવજે ને પાસે જતા હું.
હા આયા તો ત્યાં આલ્યા અડધી રાતે
લે પોણે થઈ ગયો તો.
મારો ભાઈબંધ, અરે મારો ભાઈબંધ
લે થાચે એવું લે, હાલ પોણે થી થાચી ના આવ્યો.
બોલ. હા, તું કાલ નવરાઈ?
થાચી ના આવ્યો. હા
કાલ પેલા કહું હું સ્ટુડિયો ગયો તો પેલા એક કેસેટ બનાવરાઈએ અને કાલ ઈ ગીત ગાઈ ને એટલે સીધો કલાકાર બની જાય.
હા હા.
અને પછી કલાકારમાં ચેવું હોય તને ખબર? ખાલી એક જગ્યાએ ગાવા જાઉં એટલે સીધા પચાસ હજાર પચાસ હજાર એક સોના. એટલે તું આવજે કાલો,
મને મને આલજે થોડા ખાવા પીવાનો ખર્ચો ને બધું મને આલ દેજે.
એ તને બધું મળી જાય, તું ખાલી કાલ મારા હાથે આવજો.
કાકા, પેલા બધા કલાકાર બની
સીધું સીધું હવે
એની પરીક્ષા આપી લે.
એટલે હવે તો આવે લેને કોઈ આપણે નહીં આવતો, એટલે ચોક્કસ છે.
પેલા વાનુજી ઘેર.
એટલે પેલા પરીક્ષા ગાવા વાળો નહીં તો એટલે મારે જાકી યાર, મારે કલાકાર બનવું યાર, કલાકાર બનવું મારે.
હા, ગાવાળા કેટલાય છોકરા ભેગા થઈ.
આ બે
લે ભત્રીજા, તારા બુ ગા લે યાર ભત્રીજા,
હા, આવ્યો.
આજ તો હે જો ધાણા ગઢને પાદરે બાવલિયા જુનું ડેરે અબીલ ગલાલ મણિયારડો રે જીઓ ગોરલ નો સાયબો રે ભમરિયા બાલા વાળો મણિયાર ચોડી જા વનગીરી તું મોરલા અનાજ મારે કણ કણ પેટ ભરાય.
અહો, અલ્યા તો તો જબરું ભાઈ છે.
હે હા ભાઈ,
ચાલુ ચાલુ હોય ગાવાનું.
શું કરે તારે?
શું છે કે એવું છે?
કોક કોક મૂડ તો કરવો પડે કે. હા,
આપણે આજ જવાનું છે ગાવું તારે વાલુજી ના અહીં પ્રોગ્રામ છે કોક આજ.
ચો ચો કાણ એમ ગાવા જાય ગાવા જાય એમ.
હોય એ ફોન આવ્યો. હા, ગાવાનું તો હું સેટિંગ મારું, તું શાંતિ રાખ ને. હા, એટલે હવે આપણો ફોન આવ્યો કે એટલે કોઈ કોમ્પિટિશન છે કે એટલે આપણે બે જઈએ, સેટિંગ મારીને તને બહાર જીવતા પણ કેવું ગયો હો પાછું ને કે મકોડા બે મકોડા થઈ જાય પાછું.
હા હા, સારું સારું. ગાન ગા ગા
પાછો કલાકાર બની જાય એટલે ભૂલી જ નહીં જાય કે વેમ લાગે મને.
ના ભૂલું યાર. અરે ના ભૂલું યાર, બલુજી ભૂલતા હશે?
હે હા, તો બરાબર.
ના ભૂલે.
તો પછી એક કામ કરો, બધા ટાઈમ તો થઈ જ ગયો છે, બધા આવવાનું ચાલુ થઈ ગયું, આપણે જઈને બેસી જઈએ.
હા,
ફટાફટ તૈયાર થાવ.
રાઈટ.
હો
કલાકાર તો બનીને ત્યાં કલાકાર બનીને તો રાખજો.
તમે વળી ગયા.
પાદરી પાવી છે કઈ
આઈ ગયો આપણે કન્યા.
યા યા ઈ જ એન્ટ્રી વાગે.
આયા ઓરા
હાય,
આવરા ગલુજી, હલુજી આવરા.
એટલે અમર ના હોય ના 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 કેવું ના કર્યું, બોલાય ના વળી કોઈ, ના બોલાય વળી કોઈ અમન તો.
ના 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 આવરા. અલ્યા બેહો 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 ખરા બેહો. બોલો, કેમ ભૂલા પડ્યા કો?
એટલે આને ગો હંભળાય હંભળાય કાળ મુઢા.
વભરાતું તું, વભરાતું તું.
હા,
હોય હોય
એટલે આપડે ગમે ને પેલા કલાકાર હોય ને એની પરીક્ષા ચાલુ હતા તો.
હા,
એવું છે એમ?
ઓએ
પણ મને તો એવું લાગતું હતું પેલા હાલુજી, પેલા વાલુજી નહીં એ ભજન ભજન છે એવું લાગતું હતું મને તો.
ઓવે એ ઈ જેના ભજનો
અરે
પરીક્ષા હતી.
પરીક્ષા છે કલાકાર બનવાની, અને મને તો સ્પેશિયલ બોલાવે કર.
તમને સ્પેશિયલ બોલાય એમ તો તો જાવું હેડો, મોકલ્યો મોકલ્યો ગા હેડો.
ઓએ હે આપણે ત્યાં આબુ, પણ તને કોઈ કહું, તારા કાગડા જેવો અવાજ ને તું કલાકાર નહીં બની ગઈ.
હવે મારે આવું છે. હા એ તો હેડો જેમ થાય થોડું વાગે છે ખરા કે વાપરો છો.
કલાકાર તો કલાકાર તો મુજ બની લડો કલાકાર બનવાનો હોય મારા કન્યા.
આ તમે બનજો હેડો ભાઈ, જો ના પાડો છો મેં કહો. હા
એ તમે મારા બોડીગાર્ડમાં રહો ચાલશે ને.
બોડી કાર્ડમાં.
એટલે પછી મારે જવું ને મોટા મોટા પ્રોગ્રામ હોય અને પ્રોગ્રામમાં પચાસ પચાસ હજારના પ્રોગ્રામ હોય પચાસ,
હા ઓહો એવું છે.
સાચી સાચી વાત.
એટલે તમને પાંચ પાંચ હજાર આલ્યું.
હડો એ તો વધો નહીં તો કહો તમે.
લેડો ઉભા તો યાર, પછી થાચેલા ને થાચેલા રહો તમે તો, પછી હું કલાકાર બન્યો એટલે
ના ના હડો.
એટલે ભત્રીજા જવાનું કોઈ નહીં થાય કોઈ દાડો.
હવે ભાઈને એવડી ચેવા ઇસ્ટોરિયા વાળા આવ્યા છે, હેડો જાતા ખરા.
યાર કી
Ready? Sound ready?
Okay, ready.
તો તમે આ કેમ નહીં બધા?
બધાને બોલાય છે, હવે આવતા જશે.
એમ બરાબર.
હા
ભાઈ, આપણા માણસને પહેલા કરાવો કે કેવું ગાય છે, એને આપણે બધા આપશે.
હા, તો બોલાવી લઈએ.
બરાબર.
ભાઈ આવો ને.
હા.
લો ને એક ગીત મસ્ત છે.
બરોબર, હું કરવાનું.
એ મારી સખી તારું સપનું પૂરું કરશે કરશે. એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે, તારું મોટું થશે. રેણે રેણે જોઈ દુનિયા કરશે. હે મારી સખી આવે ઘેર બેઠા એ મારી માતા તારું સપનું પૂરું કરશે કરશે. એ મારી માતા તારું સપનું પૂરું કરશે, તારું મોટું થશે.
જજન શું કરજો
ના હોય, પણ આ તો ભજન છે.
લે, કાલીએ ભજન નહીં.
એમ હેડો તારે.
ઓય હેડ.
મેં કીધું તો હું આટલે ભાડે તું.
હા, ચલો ભત્રીજો, ભત્રીજો.
આ હોય શું છે બધું હોય?
આ હોય બધું પ્રોગ્રામ છે.
પ્રોગ્રામ છે એનો ભજન?
ભજન નહીં.
તો
આ પેલો કલાકાર બનવાનું તાર નહીં.
એમ એમ લેડો.
આ બધા ગાવાનો પ્રોગ્રામ છે. ઓય હેડો.
આ મારી બધી લોકો ગાવા આવીએ કે પૈસા વાટવા આવીએ?
હવે તો હવે જે થયું થયું, હવે આપણે ચાલુ કરો.
આ તો પહેલી વખત જોયું ડાયરાના અંદર ગાવાનું થોડો નોટો વેરવા મળે નોટો.
લાયક છીએ અમે.
આ પહેલી વખત આયા.
પહેલી વાર લાયા જ છું. અને મારા કલાકાર કે હું કલાકાર સુપર હિટ લાવ્યો.
ગાવામાં ધ્યાન એમ તો બતાવો ને તમારા કલાકાર.
ઓય. તો ચાલુ કરાવો તમે.
ચલો.
હેડો હેડો લે, પેલો ગમો ડાયરો થયો.
લે હવે બધા જોઈ તો લે.
હેડો આપણે જોવા જઈએ.
હેડો. ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું, લે હેડો.
ભાઈ, આમાંથી કોઈ સારો કલાકાર હોય તો સ્ટેજ પર આવે. અચ્છા, haluji comedy video તો તમારી ફરમાઈશ ચાલુ કરો.
ચાલ ચાલ ચલ કો ચલ ચલ.
અમારા તો
આ તો પડદાય ફાડી નાખે.
કૂતરા બી નહીં ગયા ભાગીને.
કૂતરાએ ભડક્યા અમાર તો.
આ ઉભા રહેજો, ઉભા. પછી એવું કરજો.
વરાળ ઉપડી ગઈ બધા વરાળ.
હા ભાઈ,
આ ગાય ના એ
જો પેલા એટલે વગર શીશ પેલા ગાતા ફાવા ના કે તું તો રણ લાયો.
હા, ગાય.
પૈસા આલવા પાછા હજી ઘણી વાત છૂટા છે.
ભાઈ, haluji
થોડું અમુક આજો.
લો, તમે પેલા ગાઓ.
એ થોડું ગાવા દીજીએ.
આ બધું ચો લઈને જાય? ઉભો રે, ઉભો રે,
લે, એ તો ખાલી અંદર પેજી હતી, હાથે હાથે પેજી હતી, બીજી કોઈ નહીં, કોઈ નહીં.
ઉભો રે.
આવો કનુજી, જેવું ગોસો ખતરનાક ગાજો. એટલે કાકડા રહી ગઈ બૂમ પડાવવાની.
અલા કાકડા નહીં, આડિયા ઉડી જાય છે.
હવે હવે તમે ગાજો.
એ haluji નીચે બેસો.
એ હરક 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 ગાવાનો હરક.
હા, ડાયરામાં તમે લાવજો ભાઈ.
લો તાર.
ગાય ના લાવો, પેલો આ
બેઠો ના, હું બેઠો.
હા.
હા ભાઈ, ગામનો પાડો બોલે એવું ગાય છે. આવું કઈ
તું તો ઊભો છે લે.
મારે ગાવું.
ગાવું છે? આવડે છે?
એ મારો ભત્રીજો, એ મારો ભત્રીજો.
ગાય ગાય ગૌરવ ગૌરવ એનો શોખ હોય.
એ હોય.
ફરી જાઓ.
ભત્રીજા તું કાંડ કરતા કાકો બેઠો હોય છે.
એ
એ સંતરા બેસ.
ચાલુ કરો પછી.
પાઘડી મારી.
મસ્ત ગાયો હો, ટોપ ટોપ ગાય. લે વાપસ વાપસ લે વાપસ.
બલુજી હાજર થાઓ.
સેટિંગ માર્યું.
બલુજી.
આમ કેવી ગોય ભાઈ, આપણી ઇજ્જત ના જાય.
તમારે ગાતો તો આવડે છે?
ગાતો આવડે તો આલો માઈક.
ખાતો બી આવડે, ખાતો બી આવડે.
હા હા, તો બરાબર છે.
તો ચાલો.
જો ખોટે મુહૂર્ત હો ગયા હે મારા
જે માણસ સારો ગાય એને કયો હંતાણી રાખ્યો હતો?
આ તો અમારા પોરો પોરો મણીરાજ છે પાછો.
ભાઈ આ મણિરાજ નું ભાઈ ચાલશે.
ચાલશે ને?
હા, આ માણસ બધા જ કરતો સરસ અવાજ છે.
બધા ગાય પછી એને સારી વસ્તુ આપણે ચીડીથી જ મળે.
ના, ખરેખર અવાજ છે નો ભાઈ.
બરાબર.
ધન્ય છે, આગળ વધે. તારો મણિરાજની જગ્યા પકડવાની છે.
આ દિલ ખોલીને ગાવા દે.
જો મણિયારા તારા કારણે આજ મેં સુણે સજા એ
વાહ વાહ.
ભાઈ લાવજો એક મિનિટ. હેલો ભાઈ, આ કલાકારને તમે કેવો સંતાડી રાખ્યો છો?
એ તો ખેતરમાં ફરે છે.
એક નંબર ગાય છે. એને ખેતરમાં નહીં, એને મોટી સિટીમાં લઈ જઈને સ્ટેજ પર ચડાવો. આ એક નંબર ગાય છે, એનું નામ રોશન છે ભાઈ. મહેનત તો છે જ નહીં અને મહેનત કરીને લાવશે. ધન છે તને. ગાઓ થોડું.
કોમેડી નંબર વન ઓફિશિયલ ફરમાઈશ હોય, રૂડાજીની ફરમાઈશ હોય અને ત્યારે મારે સોંગ ગાવું હોય પણ કેવું રિધમ.
આવડે છે તને? એટલે પછી કાકડા જેવું નથી ગાતી.
ના ના, હું કમ્પ્લીટ બોલ.
હા તો લે તારે. ચાલુ કરો.
એ કાળિયા,
ફોકસ ફોકસ, મને ગાયું નહીં બરાબર એનું. ના ચાલે ભાઈ, ના ચાલે.
એટલે ગાતા ના આવડતું હોય શું ખોટું બગાડે?
અલ્યા ઓની તો અમારે આખું ગોમ બગાડી નાખ્યું. ગોમના છોકરા વણી જ બગાડ્યા અને કાળિયાને ઊભો કર્યો.
ભાઈ બોલો હવે ચમ ચમ છે કહો હેડો.
ભાઈ હવે આ હાલુજી અને આ બલુજી બંને,
હા બોલો.
આ હલુજી ના બોલું એવું હોય.
હા.
હા, આ હાલુજી ને આ હલુજી બંને સરસ ગાય છે, તો આ બંનેને આપણે આગળ પહોંચાડો અને આ લોકોનું સિલેક્ટ રાખી દો, કારણ કે આ બે ચાલશે.
હા, હે ને, બરાબર.
બાકી બીજા તો મારા બધા એવા ગાય છે ને કે અહીંયા કૂતરા કૂતરા ભૂંડ બી નાહી જાય,
ભૂંડના એ ભૂંડ ભડકાવ જ રાખ્યા અહીંયા તો.
એટલે એ લોકોને ખેતરમાં રાખો ભૂંડ ભડકાવા, આ લોકોને બંનેને આગળ પહોંચાડો, આ ચાલશે.
હા હા હા,
એટલે અમે પાર્સલ નહીં જવાનું એમ.
એ તો મને મને વિશ્વાસ જ હતો આ બેના
શું તમારું આગળ વધો, મારી દુઆ તમારી સાથે.
હા હા, લેડો તને આપણે કરશે.
ચાલો તમે.
ચલો.
અમારી comedy number one official team તરફથી આપનો ખૂબ ખૂબ આભાર અને અમારી video like, share and subscribe જરૂર કરજો. અમારી હલોજી, બલોજી, ગલોજી અને વેરાજી કોમેડી જરૂર જરૂર જોજો. ધન્યવાદ.